નમસ્કાર દર્શક મિત્રો, પ્રભુ શ્રી રામલાલાની અયોધ્યામાં સાલ બાવીસ જાન્યુઆરી સાવ નજીક આવી રહી છે. એવામાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એવા જ ઇન્દ્ર ભારતી બાપુ મહારાજ જે અયોધ્યાથી શું બોલ્યા, વિડીયો જોઈને તમે પણ ધ્રુજી જશો. ખરેખર દોસ્તો, હાલ હું તમને વિડીયો પણ હમણાં લાઈવ બતાવશો. અયોધ્યામાં રામલાલાના મંદિર બનવામાં હાલ વર્ષોથી વાટ જોઈ રહ્યા હતા, પરંતુ સાલ એ ભાગ્યશાળી છે કે સાલ આપણને એ જોવા મળ્યું કે આ જન્મમાં જોવા મળ્યું, ખરેખર ધન્ય છે. અને હાલ ઇન્દ્ર ઇન્દ્રજી ભારતી મહારાજે હાલ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો છે એ હું તમને બતાવું. એની પહેલાં દર્શક મિત્રો, જો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને દર્શક મિત્રો, કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
પ્રતિષ્ઠા મહોત્સવ છે એ દિવસે હરેક હિન્દુને હું નમ્ર અપીલ કરું છું, એક સાધુ રૂપે અને ભગવાધારી રૂપે. મંદિર બન્યું એના પંદર વર્ષ પહેલા પ્રતિષ્ઠા થઈ ગઈ હતી અને પંદર વર્ષ પછી મંદિર બન્યું છે, ત્યારે કેમ કોઈ અવાજ નહોતો ઉપાડ્યો? ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દિવસ આપણે એમ દીધું છે, તો હું પ્રભુ રામના દર્શન કરું અને પછી એમના દર્શન કરું ને તોય મારે વાંધો નથી. સાધુ તરીકે જે ટાઈમ મુહૂર્ત દીધેલું છે એ દિવસે જ પ્રતિષ્ઠા થશે. જેને આવવું હોય આવે, ના આવવું હોય ઘરે બેઠા હોય. કોંગ્રેસે તો પ્રભુ સોમનાથની પ્રતિષ્ઠા થઈ હતી ત્યારે કોંગ્રેસ ક્યાં આવ્યું હતું? ત્યારે વડાપ્રધાન નહેરુ હતા, ક્યાં આવ્યા હતા? ત્યારે જેની અમારી પેઢીઓ રાહ જોતી હતી એ દિવસો આજે અમારી સામે આવ્યા છે, તો એમને વધાવી લેવાના હોય અને કોઈ પણ બકવાસ કરે તો એને કરવા દેવાનો હોય. હિન્દુઓને કહું છું કે આ અવસર આપણે આપણી ઘણી પેઢીઓ વહી ગઈ આ દિવસની રાહ જોતા જોતા, અને આજે આપણે એક સૌભાગ્ય છીએ કે આજે આ દિવસ જોવાનું આપણે અવસર મળ્યું છે. અને પ્રથમ તો હું ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું ખૂબ જ દિલથી એને હું આશીર્વાદ આપું છું.